હવે છે કે પારિમાણિક વિશ્લેષણ એટલે શું? તો પરિમાણ જે આપણે આગળ જોઈએ એમએલટી વાળું, એમાં સંકલ્પના જે પાયાનું મહત્વ ધરાવે છે, બરાબર? કારણ કે સમાન જે પરિમાણો ધરાવતી જે ભૌતિક રાશિઓ હોય, એટલે કે એમ પાસે પણ એક હોય, એલ પાસે પણ એક હોય, ટી પાસે પણ એક હોય, એવું જે સમાન જે ધરાવતી એની જે સરવાળી બાદબાકી થઈ શકે છે, બરાબર? હવે પરિમાણિક વિશ્લેષણ એટલે શું? તો કે પરિમાણિક જે સૂત્ર છે એનો યુઝ કરીને, ઉપયોગ કરીને ભૌતિક વિજ્ઞાનના પ્રશ્નોના જે ઉકેલ મેળવવાની, જે જવાબ મેળવવાની જે પદ્ધતિ છે એને કહેવાય પરિમાણિક વિશ્લેષણ. ઓકે, એનો ઉપયોગો શું છે? તો કે બે જુદી જુદી એકમ પદ્ધતિઓ છે. આપણી પાસે બે એકમ પદ્ધતિઓ છે, એક છે એમકેએસ અને બીજું છે સીજીએસ, બરાબર? તો કે આ બંનેમાં કોઈ ભૌતિક રાશિના એકમો વચ્ચેનો સંબંધ, સંખ્યાત્મક સંબંધ નક્કી કરવા, મતલબ કે બંનેમાં જે સંબંધ છે, એમકેએસ પદ્ધતિમાં કંઈ અલગ હોય ને સીજીએસ પદ્ધતિમાં કંઈ એનો અલગ જવાબ હોય, પણ બંને વચ્ચેનો જે સંબંધ જાણવાનો છે એ એની માટે યુઝ થાય. પછી ભૌતિક રાશિઓને સાંકળતા સમીકરણની યથાર્થતા ચકાસવી, મતલબ કે કેટલો સમીકરણ કેટલું સાચું છે ને એવું બધું ચકાસવા માટે. કોઈ ભૌતિક રાશિનું અન્ય ભૌતિક રાશિઓ સાથે સંબંધ મેળવવો, એક ભૌતિક રાશિનું બીજી ભૌતિક રાશિ, મતલબ કે કદ અને વજનનો સંબંધ મેળવવો હોય, કાં તો બીજી બે નો અલગનો સંબંધ મેળવવો હોય, તેની માટે આનો યુઝ થાય. બે અલગ અલગ જુદી પદ્ધતિ છે, એમકેએસ અને સીજીએસ, એમનો સંબંધ કેવી રીતે મેળવવો? આજે એમકેએસ છે, એમાં જે બળ એટલે કે તાકાતનો એકમ કયો છે? ન્યૂટન છે એનો. અને સીજીએસમાં જે બળ, આ જ તાકાતનો એકમ છે ડાઇન. આપણે એમકેએસ પદ્ધતિ વાપરીએ છીએ, બરાબર? ને એક સીજીએસ પદ્ધતિ છે. એમકેએસ એટલે કે માસ, કે એટલે કે એલું તાપમાન કેલ્વિન વાળો, અને એસ એટલે કે સેકન્ડ, અને સીજીએસ એટલે કે સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ, બરાબર? આમાં તે મીટર, કિલોગ્રામ ને સેકન્ડ, આ તો સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ, બરાબર? આપણે એમકેએસ વાપરીએ છીએ. હવે બળનું પારિમાણિક સૂત્ર શું છે? એમ પાસે 1 છે, એલ પાસે 1 છે અને ટી પાસે -2 છે. એમકેએસ પદ્ધતિમાં શું હોય? એમ 1 કિગ્રા છે, બરાબર છે? એમની પાસે 1 છે, બરાબર? એ જ સીજીએસ પદ્ધતિમાં 10ની 3 ઘાત હોય એમ. કેટલા હોય? એમની પાસે 1 છે તો સીજીએસ પદ્ધતિમાં એમ પાસે 10ની 3 ઘાત હોય. એવી જ રીતે એલ પાસે પણ 1 છે, પરંતુ સીજીએસ પદ્ધતિમાં એની પાસે 10ની 2 ઘાત હોય. આમાં મીટર હોય તો આમાં સેન્ટીમીટર હોય, આમાં કિગ્રા તો આમાં ગ્રામ હોય, આવી ગયું, બરાબર? બીજું ટાઈમ, ટી સેકન્ડ, આમાં 10ની 0 ઘાત હોય સેકન્ડ, બરાબર છે? સીજીએસ પદ્ધતિમાં એવી રીતે અલગ અલગ હોય. બીજું બધું તો આગળ કઈ.
હવે આગળ આપણે જાણીએ કે પરિમાણની સુસંગતતાનો નિયમ શું છે. તો કે ભૌતિક રાશિઓના જે પરિમાણ હોય છે એ સમાન હોય છે, બરાબર? એટલે કે MLT એ બંને ત્રણે ત્રણ સરખા હોય, એની ઘાત સરખી હોય તો જ તેમનો સરવાળો કે બાદબાકી થઈ શકે. આ નિયમને કહેવાય સુસંગતતાનો નિયમ, બરાબર છે? આ નિયમનો ઉપયોગ સમીકરણની યથાર્થતા એટલે કે સત્યતા ચકાસવા ખૂબ જરૂરી છે. મતલબ કે સમીકરણ કેટલું સાચું છે એ જાણવા માટે આનો યુઝ થાય છે, બરાબર? સમીકરણની પારિમાણિક દ્રષ્ટિએ જે સત્યતા ચકાસવા માટે સમીકરણો બંને બાજુ આપેલી જે પદાવલીઓ હોય છે એમના પારિમાણિક સૂત્રો સમાન હોય છે, તો જ ભૌતિક સમીકરણો સાચું છે. મતલબ કે જે MLT, મતલબ કે જે જવાબ આવશે, સરવાળી બાદબાકી કરીશું, મતલબ કે એના જવાબ સરખા હશે તો જ આ ભૌતિક સમીકરણ સાચું છે એ કહેવાય. પરિમાણિક સુસંગતતા કોઈ પણ સમીકરણ સાચું જ છે એ બાહેધરી આપે. મતલબ કે આ સાચું છે આપણે કહી નહીં શકતા, ખોટું પણ હોઈ શકે છે, બરાબર છે? પરિમાણ રહિત અને વિધેયો માટે તે અનિશ્ચિત છે. અનિશ્ચિત છે મતલબ કે કંઈ કહેવાય ના, સાચું છે કે ખોટું છે, બરાબર? હવે પરિમાણિક વિશ્લેષણની મર્યાદાઓ શું છે? તો કે MLT નો સમાવેશ કરતા જે પરિમાણિક સમીકરણમાં MLT ની ઘાતોની જે સરખામણી છે એ વધુમાં વધુ ત્રણ સમીકરણો મળે, બરાબર? કોઈ પણ ત્રણ સમીકરણો મળી શકે છે. આથી કોઈ ભૌતિક રાશિને ત્રણ કરતાં વધારે રાશિ સાથેના સમીકરણનું નિશ્ચિત સ્વરૂપ મેળવી શકાતું નથી, પાક્કો જવાબ મેળવી શકાતો નથી. એનો મતલબ એ જે ભૌતિક રાશિના સમીકરણમાં આવતા જે પરિમાણ રહિત અચળાંકના અંક વિશે માહિતી મળતી નથી. મતલબ કે અમુક વાર ભૂલ નીકળી જાય તો એ કઈ કઈ કયો સાચો જવાબ હશે એ આપણને ખબર પડતી નથી. પછી ચરઘાતાકીય અને ત્રિકોણમિતીય વિષય પર આધારિત સમીકરણો આ રીતથી મેળવી શકાતા નથી. અમુક લિમિટ છે કે આની પર આ યુઝ ના થઈ શકે, બરાબર? કે જો સમીકરણમાં આવતો સમપ્રમાણતા અચળાંક પરિમાણ રહિત ન હોય તો આ પદ્ધતિ ઉપયોગી રહેતી નથી. મતલબ કે પરિમાણ વાળું જ હોવું જોઈએ, MLT વાળું જ હોવું જોઈએ, કોઈ પણ આપણે માપ કરતા હોય તો જ આ પદ્ધતિનો યુઝ થઈ શકે છે. Okay, done.